ઉખાણા, દ્વિતીના. તાજું છું તો લીલું ને સુકાઈ જાવ તો લાલ, કોરું કાચું ચાખે એના પૂરા થાય હાલ. તીખો તીખો સ્વાદ મારો, રસોઈમાં નાખો વધુ પડતું, ખાવા જાવ તો નાકમાં આવે પાણી. લાવ, બોલો, જલ્દી બોલો, હું છું કોણ?
પાતળી ને નાની હું તો, લીલીછમ મુખવાસ, ને શરબતમાં લાવી દઉં દમ. લીલી સૂકી ચાલો તેમ તો પણ લાગુ મીઠી, હીરા જેવી લાગુ હું તો જ્યારે તમને દીઠી. બોલો બોલો, જલ્દી બોલો બોલો, હું છું કોણ? ચોકલેટ જેવો રંગ મારો, શિંગડાવાળી ચીજ, ખીલી જેવો લાગુ હું તો, મસાલાનું બીજું દાંતણ. દુખવામાં હું ખૂબ કામમાં આવું, તીખો મારો સ્વાદ, પણ મુખવાસમાં ભાવું. બોલો બોલો, જલ્દી બોલો બોલો, હું છું કોણ?